Hello my YouTube family, કેમ છો બધા મજામાં? બધાને જય દ્વારકાધીશ. એમાં પેઠળ તમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે વાગ્યા છે 7 વાગ્યા અને આપણે વ્લોગ ચાલુ કરી દીધો. આજે વહેલા વહેલા સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો, કેમ કે અમે નહીં તો કમ્પ્લીટ રેડી થઈ ગયા છીએ ને આજે અમારે કરવાનું છે મોટા ભાઈના મકાનનું મુહૂર્ત. તો બધા ઘરના વહેલા વહેલા ઉઠી ગયા, વહેલા વહેલા બધા કામ કરી લીધું. જો કામકાજ બધું કમ્પ્લીટ થઈ ગયું છે એકદમ મસ્ત. અને આ જો આપણી મુંબઈવાળી નવી ગાડી પણ બીજી ગાડી આવી જઈ છે. અને આપણા કંઈક ઝાડવાનું આવું વ્યૂ આવે અને આપણે પેલું આવે છે રેતનું ડમફળિયું. તો પહેલાં જાય રેતનું ડમફળિયું આવે ને એ ઠલવાવી દઈએ ને પછી આપણે મુહૂર્ત કરવાનું છે મોટા ભાઈનું અને મારા કાકાના મકાનનું મુહૂર્ત કરવાનું છે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો ને આપણે જાય ત્યાં. તો ડમફળિયું આવી ગયું છે અને આપણે પેલું ઠલવાવી લઈએ રેતનું અને પછી આગળનો વીડિયો કરીએ કન્ટિન્યુ. તો એકદમ કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. તો જો આપણું કામ છે ને આજે ઘરનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું. મારા મમ્મી વાસણ કરે અને બધું સાફ સફાઈવાળું કામ થઈ ગયું બધું એકદમ. સવાર સવારનું વ્યૂ કંઈક આવું આવે. તો હાલો આપણે જઈએ, ડમ્ફળ આવેલું છે ત્યાં, પેલું રેત ઠલવાઈ દઈએ ને પછી મુહૂર્તની સામગ્રી કરીએ ભેગી બધી. હેલો મિત્રો, તો આપણે જો આપણા નવા મકાનનું મુહૂર્ત કરવાનું છે ને એ પ્લોટે આવી ગયા અને આ બધા બાળકો અમારી સાથે આવ્યા. એ ખુલ્લું રાખ, દરવાજો ખુલ્લો રાખ રાજુ. તો અહીંયા મહારાજ પણ આવી ગયા છે. જો આ અમારા મકાનની તૈયારી થાય છે મોટા ભાઈ એમના. તો આજે આપણે અહીંયા મુહૂર્ત કરવાનું છે મકાનનું. જો મહારાજ આવી ગયા અને આપણે અહીંયાથી પાયો ખોદીને કમ્પ્લીટ કરી રાખ્યું છે અને મુહૂર્ત કામ ચાલુ કરી દીધું.
મુહૂર્તની તૈયારી થાય છે હવે.
હા, મુહૂર્તની તૈયારી થાય રહી, મહારાજ આવી ગયા.
તૈયારી થાય છે હવે.
આપણા ગણપતિમાં લાઈટ મળે એટલે સેવા નથી મળી. તો મારા ઘર ગણપતિનું ઉતારે એમાં લાઈટ મળે એટલે
કરે તું અંદર બેસી જા, જા.
એમ
હા, તું બેસી જા.
પૈસા નખાવાનું ચાલુ થયા.
કે ગણપતિમાંથી જ ને ગણપતિમાં ચાલુ થયો પછી શું કામ બાકી રાખે?
કેટલી વસ્તી હોય ખબર છે? સ્પેશિયલ આપણા ઘરે જ આપણે હું રાખું દર વર્ષે. આ છેલ્લું વર્ષ છે આ સાતમું.
અમારા ઘરનું એટલે પાછા આગળ ના બેહારવાના હાથ મહારાજ.
પછી છોડીએ છોડીએ ઘરે જાય, મારે કોણ યાર માલા
હા બરાબર.
દીવો કરી નાખો.
રૂ ના લાવ્યો?
તો લાવ્યો ને.
દીવો કરી નાખો ને કાંઈક જમીન ઉપર દીવો ના મિલતા,
આ પડી ને હમણાં એક.
નીચે રાખીને ઉપર પછી એનો ઓથ કરી નાખો ને. એવું બધું બારું કાઢી જ નાખ, તાસથી બારું. હા,
એક કરીને
ગોળ ખાના બધું બારું કાઢી નાખ, આમાં હોય પલ્લું કોળિયું બધું બારું મૂકી દે. નદીન ગુલાલ કંકુના ઓલા કાપી નાખો પત્તા, દીવો કરાવી નાખો.
લાવો, કોડીઓની લાય, રકેબી લાય.
એમાં ગુલાલ કંકુન કાઢી નાખો.
Yeah.
દીવો કરવા કોડી ન લાગે મને. કોડી તમારો હે તો આમાંથી તમે કરી નાખો.
અલગ કરી નાખો.
હું એ તને અહીં નહીં જાય.
બે તો એલા જ. હે છે
આજે
એમાં રૂ હતો ને એમાં.
આ તે આ
બે હજુ લીધી.
લાવે ના લાવે તો ઓલા તમતા
ચકુ ભાગી જાય ભૈયા.
આ મેલ દે પલ્લી.
ભૂલી ગયો હશે.
જય શ્રી કૃષ્ણ.
જરી જરી
આ બાજુ નહીં, આ બાજુ આમથી વારો આવે.
રાહુ બાહુ એ
એમ છે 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 છે.
લાવી લાવી.
હમ.
વાહ,
મંજૂર.
કાંઈ એવા ના આવે ને.
હવે ગોપાલ.
હવે આ ચાર
2થી 5 મિનિટ બંધ કર્યા.
એવું એમ?
હમણાં મેં લઈ લીધો.
લઈ લીધું.
હેડો.
મયં જગત વિષ્ણોર વિષ્ણોર વિષ્ણુઃ શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાજ્ઞયા પ્રવર્તમાનસ્ય બ્રહ્મણો દ્વિતીય પરાર્ધે શ્રી શ્વેતવારાહ કલ્પે માસાનામ ઉત્તોત્તમ માસે શુભે શ્રાવણ માસે શુક્લ પક્ષે સપ્તમ્યાયામ તિથો બૃહસ્પતિ વાસરાન્વિતાયામ અદ્ય દિને કાશ્યપ ગોત્રસ્ય યજમાનસ્ય, બેના નામ બોલી જાઓ. અદ્ય દિને યજમાનસ્ય ભૂમિ ખાત ખનન ભૂમિ કુર્મ અનંત વાસ્તુ દેવતાનામ ચિરકાલ નિવાસાર્થમ ખાત ખનન પૂજન કર્મમ કરિષ્યે. સ્વસ્તિ સ્તુયા વિનાશાખ્યા ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયક પ્રિયા નિત્યમ તમ ચ સ્વસ્તિમ બ્રવંતુ નઃ. નારદાદ્યા ઋષિગણા ચાને ચ તપોધના ભવન્તુ યજમાનસ્ય આશીર્વાદ પરાયણ. નમો સ્વનંતાય સહસ્રમૂર્તય સહસ્રપાદાક્ષિશિરોરુબાહવે સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ યુગધારિણે નમઃ. હેણા કૃષ્ણેન સતબાહુના મહિદ્યોઃ પૃથિવી ચનૈમજગ્નમિમિક્ષતામ પિકૃતનો ભરિમભિઃ જસ્ય કુર્મો ગૃહે વિસ્મસે તસ્મે દેવાધિ બ્રાહ્મણસ્તુ. નમસ્તે વાસ્તુ પુરુષા ભૂષસ્ય વિરતા પ્રભુ મદગૃહે ધન ધાન્યાદિમ સમૃદ્ધિમ કુરુ સર્વદા. હ્રીં ભૂમે નમઃ, કુર્માય નમઃ, અનંતાય નમઃ, વાસ્તુપુરુષાય નમઃ. આવાહના ભાવે મંત્ર પુષ્પાંજલિમ સમર્પયામિ. ભૂમે નમઃ, કુર્માય નમઃ, અનંતાય નમઃ, વાસ્તુપુરુષાય નમઃ. આવાહના ભાવે આવાહનમ, આવાહના ભાવે આસનમ. ત્યાં ચડાવો. હા, પછી ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્ર તનયા ચર્મણવતી વેદિકા ક્ષિપ્રા વેત્રવતી મહાસુર નદી ખ્યાતા ગયા ગંડકી પૂર્ણા કરાયુતમ. એની જરૂર નથી, આમાં બધું ભેગું કર્યું મેં.
દહીં, દૂધ, મધ, ઘી, ખાંડ બધું ભેગું નાખી દીધું એમાં. પયોદધિ ધૃતમ ચૈવ મધુ ચ શર્કરાયુતમ પંચામૃતમ મયા નીતમ સ્નાનાર્થમ પ્રતિગૃહ્યતામ. આવાહિત દેવતાભ્યો નમો નમઃ. એકતંત્રેણ પંચામૃત સ્નાનમ.
કોડિયમ ફૂલ લઈ લીધું બસ. તો હું પરીમાં મેં કીધી એમ જારી
નવરાઈ નાખો બધું. ગંગા સરસ્વતી દેવા પયુષ્ણી નર્મદા જલે સ્નાપિતોષી મયા દેવ યતઃ શાંતિમ પ્રયચ્છ મે. શુદ્ધોદક સ્નાનમ શુદ્ધાચમનીયમ. આમાં એક અનંત નામનો નાગ આવે, એક કુર્મ એટલે કાચબો આવે અને એક વાસ્તુ ભગવાન આવે.
અચ્છા.
ધર્મજી, આ ચારની પૂજા કરવી પડે. અમુક ઠેકાણે તમે જોજો સાંજીના નાગ ને નાગણી એવું આવશે. એ કાયમી જમીનમાં રખાય નહીં. આ જે સોપારી છે ને માટીમાં એક દી વિલીન થઈ જાય. ઓલી ધાતુ છે, ધાતુ કોઈ દી જાતી નથી. એટલે આ વસ્તુ ચાર આ રીતે આપણે એનું પૂજન થાય. ભૂમિ, કુર્મ, અનંત અને વાસ્તુદેવ. એને પ્રાર્થના કરવાની કે અમે આ જગ્યા ઉપર તમારું પૂજન કર્યું છે, લાંબો કાળ સુખરૂપી જીવન જીવવા માટે થઈને અમારે અહીંયા આગળ બાંધકામ કરવું છે, તો અમને અમારા ઘરમાં બધાને તમે સુખ શાંતિ આપજો, આપણા મનની ઈચ્છાઓ પૂરી કરે અને આપણે જે આ ખાત પૂજન છે એનો દોષ ના લાગે.
તું આવી રીતે શું હિસાબમાં કરી નાખ.
પછી બધાને ચાંદલા કરી નાખો, પાંચ પાંચ
પાંચ પાંચ છ કરવાના.
આ તો તોડ જા ખરે, હાથ પગ ધોયા જા. તમારે રખડે લાગી છે હેડે રોય છે.
હે
નિમકા કિલાને બોર ને કરતી હો.
ચાંદલા થઈ જાય ને પછી સારું છે.
ઓય
નાળે
એ સાયુ તમારે હેડો આપો હોય તો દસ સમય
બસ પર
ક્યાં કબાની નરવા બેઠા તો પી દેશે.
ક્યાં કે બનતો કઈ અત્યારે મુહૂર્તમાં બેઠા છે.
પી જાય ઓય અચ્છા કતું દેખડું છો જો આરોગ્ય લે તાર પડવું
ઉપર ખાલી આટી પાડ નાખો ને એટલે ચાલે.
એમાં બસ.
હવે ભડકાવી જાય. ચોખા રાખો.
બસ.
યાદ એ લોટો લઈ લે.
પાણી છાંટી દે એને.
સોના પૃથ્વીનો ભવાન વૃક્ષના નિવેશની જચ્છાનઃ સર્વસપ્રથ. કંકુના છાંટણા કરો.
કંકુનો છાંટ લંબા છે.
ચોખા લઈ
રેડી.
થોડો ચોખા ચંદ્ર ચડે. હજી અમરવેલ છે ને, એમાં મૂકી દો. હવે કલમ તમે આખી થાળી લાવો આખી. અને વ્યવસ્થિત આમાં લ્યો. હવે ઉપર લાવો આમ.
તો
રેડી.
હા હા, કોદાળિયા બાદ નજીક જ પાણી ચડી જાય.
આવો બનાવ, આ રીતે બનાવી
એ તો બધું થઈ જવાનું.
અંદર નાખી દે.
હમણાં અહીંયા જવાનું છે એટલે પાછું હમણાં અહીંયા જશો અમે.
એ તો કહેતા આવશે ને મારા જેમ.
કાકા કો આવો ખાડો કરો ને કરી નાખો ને.
એ તો કર્યો કર્યો ખાડો. હો.
હવે બે પાણી જવા દો અંદર.
એટલે જ જોતી આમ
હોય સગન પછી થાય.
હવે જાય છીએ અહીંયા નક્કી.
નથી ખબર.
એમાં પાણી નાખીને બધું જવા દો અંદર.
તો
ખાવ થવું જોઈએ.
હા, ધોઈ જાય ને બધું લેખે લાગી જાય આપણે. બસ બસ, હવે વાંધો નહીં, રાખો એ બધું. હવે આજે શ્રીફળ છે ને, કોદાળીથી બધું પાણી અંદર ચડાવી દો.
બસ કોદર.
પાણી બધું ચડાવી દો.
તો
ઓલો લોટો ને વાટકી કંકુની બી આ તો બહાર આલ દો. લઈ લો બધું બહાર. હવે જે માટી જે છે ને, લાવો માલો,
સગન પછી જાય કો સાપસ મેજી હતો
હા તે
જે માટી છે ને એને દબાવીને મેં આખો ખાડો પૂરી નાખો.
કો સાપસ બનાવી આ થઈ જાય ને પછી
હા તે મુહૂર્ત કરીને ખા.
હું મુજ કરીને પછી થઈ જાય.
હવે અને હરખું બધું પૂરી નાખો વ્યવસ્થિત. થોડીક માટી ન હોય તો નવી કાઢો કોદાળી રહી અહીંયાથી ખૂણેથી. આપણે પાણી જોશે, પાણી લાવો.
એકડો લાવ ઓરો.
દેખડો દેવો.
હા, અડધો આ ડોલમાં રેડી આ.
તમારે પાણી છે અહીંયા કને, પાણી સગવડ કરવી પડશે.
કાકી એક ઢીકડું ફરતી.
યાર આ પાણી યાર.
દેવડો લાવવો પડે.
પાણી સગવડ કરવી પડશે, લેતી જઈએ આપણે.
નાખ એમાં નાખ.
અમે ડોલમાં નાખતું તાર.
પૂરી ભરી નાખ.
આ નવું લેવું હોય તો નવું લેતી.
ના તો અહીંયા પલાર દે, ગારો જેવું થઈ જાય એટલે.
હો, વાંધો નહીં, પાણી જવા દો.
પાણી લાવવા દેવાનું છે એમ લેપો નહીં, લેપો નહીં, લેપો નહીં.
રેડી જ દેવું. એ અડધી ડોલ રેડી જ દે છે.
એમના ભલે એના ખાડામાં રહે પાણી, તો જમીન સારી છે, પાણી પીવે નહીં. અરે અત્યારે નકે તમે આજે ખાડો કરી ભૂમિનું પરીક્ષણ કરવું હોય, ભૂમિનું જોવી હોય તો કેવી ભૂમિ છે, 3 બાય 3ની ચોકડી કરવાની, 3 ફૂટ પોરી લાંબી ઊંડી એ ચોકડી કરી એમાં પાણી ભરીને મૂકી દેવાનું.
તો
ચોકડી.
હા, પાણી ભરીને મૂકી દેવાનું. સવારમાં જો એમાં જો ફાટ પડે, ફાટ, એ ભૂમિ અનિષ્ટ ભૂમિ છેલ્લી હાવ.
હા.
અને ફાટ ન પડે ને આ ભૂમિ જો આખી રજી જાય એ ઉત્તમ ભૂમિ.
સારી.
આવું બધું આનું પેલા પરીક્ષણ હાલતા ભૂમિનું.
અમને એ મારા જોલા તો મારા
એટલે ભૂમિનું માણસને બોલાવીને પછી એનું મહત્વ ના સમજાતા હું નકામું.
ના ના.
હે
જરૂરી છે યાર. જરૂરી છે ભાઈ.
હા. સૃષ્ટિ સ્થિતિ વિનાશાનામ શક્તિભૂતે સનાતને ગુણાશ્રય ગુણમય નારાયણી નમોસ્તુતે, મા નારાયણી નમોસ્તુતે. સર્વસ્વરૂપે સર્વેશે સર્વશક્તિ સમન્વિતે ભયભ્યસ્ત્રાહિનો દેવી દુર્ગે દેવી નમોસ્તુતે. બે આમ મૂકી દો હવે બાજુમાં બાજુમાં આગળ આમ બે ઊભી મૂકી દો ને એ થઈ જાય કમ્પ્લીટ. હે હવે ના ના કોઈ એટલે હરખું થઈ જાય એમ. માટી સડાઈને લેપણ કરી નાખું. મારે થોડું અબીલ ગુલાલ કંકુ લાવો, ફૂલ લાવો, આમાં પડ્યા ફૂલ આમાં ચોખામાં રહ્યા, એ બધું અહીંયા રહ્યા.
આ ડોલ કાઢીને અહીંથી બે ટોસા મારો એટલે માટી પડે કરી.
અને ડોલ રહી અહીંયા માટી હશે.
એ લાવો તો મારા કને. બસ અહીં ટોસા બે મારી દો ના મને એટલે માટી પડશે કરી.
આ તો અત્યારે તો કાલે ઢીલી પડી જાય.
ના
હમ
ઉનાળામાં તોડવી મુસીબત,
હમ
ઉનાળામાં તોડવી મુસીબત. બસ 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 બાપની ઘણી, કારણ કે માટી એવી છે ને.
ગરમ.
અમારે આ માટીના અમારે ડોહાબાઈ મકાન બનાવ્યા હતા, જૂના મકાન હતા અહીં. ધરતીકંપમાં પાકા સિમેન્ટ વાળાને ફાટ પડ્યો તો અમારે ત્યાં ફાટ નતો પડ્યો.
તે વાવ.
આનો અમારા મકાન જૂના આના રેલવેના ચણતર.
આ રેલ ભગત ધ્યાન ક્યાં પડતો કેટલા મત થતો.
તમે માતાની પ્રાર્થના કરો કે માં ખૂબ સુખી કરજે. ચોખા ચોખા એ પંખીને વીજ દીધું અહીંયા આવતો હોય તો.
ઓહો, આ તો પંખીડા ઘણા આવે.
ના હવે આમ થાય, હવે આ લઈ જઈને શું કરવાનું?
હા, આ પણ ના.
આ કન પોપટ ને મોર ને ચકલા ઘણા આવે.
પિતૃતાનો ભરીમભિ.
આ ભાવમાં પડે આપણે
અને બહાર મૂકી દો, છાંટા નાખો. શ્રીખંડમ ચંદનમ દિવ્યમ ગંધાર્યમ સુમનોહરમ વિલેપનમ સુરાશ્રેષ્ઠ
કન્યા બધી વાપરા રહી છે.
ચમની પઠાવાળાની નહીં વાપરી પડે.
ચંદનમ પ્રતિગૃહ્યતામ.
ચમની પઠાણી વાપરી લઈને ચમની પઠાણી મજા આવે.
બસ
મંગાવી દેવી છે ગાડી.
ચોખ્ખા ચડાવી દો. આપણો બધો મનોજ્યોતિર્દુખતામાજ્યस्य બૃહસ્પતિ જગ્નમિમંતનોત્વરિષ્ઠં જગ્નગુંસમિમં દધાતુ.
ત્રણ પ્લાસ્ટર
વિશ્વે દેવાય દમાદયંતામ ઓમ પ્રાતિષ્ઠ.
એક જણ 4 લાખ કઈ ગયો, ખોટા પડી 3 લાખ.
પાણી ચડાવી દો અંદર. આ કોસ રહી, કોદારી રહી,
આખો કોસ રાખે, કોસે કોદારી કોદારીને ગારો રાખીને માર.
હા, હોય રાખીને
ટપકારીને બધું પાણી ચડાવી દો બધું. વાહ, બખા પાણી છે પણ
પાણી વાળાને લાયા હતા.
ઘણું પણ
એક કરીને લાયા.
ચેક કરીને લાવો ને એમાં ડુવાય નીકળે. બહુ આપણને એમ થાય
મન
કે એમાં પાણી છે પણ એમાં ડુવા ન કરતા હોય. થોડું પાણી ના હતું
એ કરી ચમચ પાણી. હવે પૂરી જ નાખવાનો
એટલે લે એમ તો
એમ તો ના મેળવે હો,
એમ ને.
હા
નહીં હતા.
મેળવે.
ઓલી કોદારી આલો તમે, માટી થોડી પાડે.
ક્યાં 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 કોદરી હાલો.
એમ તો ના મેળવે, એમ તો તમારે જ પાડીશું.
હવે ખાડો મોટો.
સપટી સપટી હતા.
આ બે કોસ અમારે
એને એમ કે નાખવાની કે નહીં નાખવાની ખબર પડે.
બેઠો હશે અહીંયા.
કોદારીથી જ જાઓ દે.
પેલું પાવડો
હા, એમ ધીમે ધીમે જાઓ
પાવડો તણખા આવે એવું કોનારો હોતું
જો ગોરધન આવે છે.
તો આમાં 2 કલાક
પાવડી ખાતો ના ના, આટલો આટલો
હા, મુહૂર્ત આટલું બાકી છે, એટલું પતી જાય ને એ પછી વેચી દઉં એમ.
અહીં નેચની માટી
બસ બસ. એના બદલે સવારે, સાંજને બપોર આપણે કુળદેવીને ત્રણ વાર યાદ કરવાની જોઈએ, એટલે કોઈ પ્રશ્ન ના રહે. અરે ભાઈ, ખોટી વાત છે.
ઠેકડો હરખો કર, આમ હરખો કરે એટલે ઈ તો હરખી આવે.
કોદાળી એટલે કોદાળી.
બસ હવે ઈ તો મારા જ આવી જશે.
દીમાં ત્રણ વાર આપણે કુળદેવીને યાદ કરી લેવાની, બધું મટી જાય, કઈ ના.
હા.
પૈસા કેટલા ક્યારે હરીમાની કેરી આવે જમી કેવડા.
સૃષ્ટિ સ્થિતિ વિનાશાનામ શક્તિભૂતે સનાતને ગુણાશ્રય ગુણમય નારાયણી નમોસ્તુતે. સર્વસ્વરૂપે સર્વેશે સર્વશક્તિ સમન્વિતે ભયેભ્યસ્ત્રાહિનો દેવી દુર્ગે દેવી નમોસ્તુતે. યા દેવી સર્વભૂતેષુ ક્ષમારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ.